સજના હે મુઝે સજના કે લીએ. આ લિપસ્ટિકનો કલર અસલનો છે કા? ગુજરીમાં જ લીધી 20 રૂપિયાની. પ્રોગ્રામમાં બાયું હશે ને તો પૂછશે ને, તો હું તો 200-500 રૂપિયાની જ કહીશ આ લિપસ્ટિક. ઈ ક્યાં જોવા આવ્યું કે 20 રૂપિયાની છે? આપણું થોડું હેઠું કરાય કા? સજના હાટું તૈયાર થવામાં વાર લગાડીએ ને સજનો તો કાવકા જ નાખે કૂતરાની જેમ, કડવા જોડે, ઝપટ કરો, ઝપટ કરો, ઝપટ કરો. હમણાં આવશે ને એટલે બાકાજીકી બોલાવશે, રાયડું નાખશે, હજી નથી તૈયાર થઈ, હજી નથી તૈયાર થઈ, શું કરતા હોય આમને તેમને જોજો. ત્યાં સુધી મારી મમ્મીને ફોન કરી લો, લાય. હાલો, જય શ્રી કૃષ્ણ. શું કર મમ્મી? હા, ઠેક, નવરા થઈ ગયા? કાંઈ નહીં, હજી તો અહીંયા ખાવાના ઠેકાણા નથી. તી આ બાજુવાળાને લગન હતા ને તે હાંજે સાંજીને ગીત ગાવાના હતા, તી ગાઈને આવ્યા ને હવે જવાનું છે વાડીએ પ્રોગ્રામમાં. પણ આવે તઈ થાય ને પ્રોગ્રામ વાળા ગુડાઈ તઈ થાય ને, અમારે કેમ પગું પડે એકલા. તી હું નહીં, પોતાને મોડું થાય ને તો આપણે કાંઈ નહીં કહેવાનું ને આપણે જરીક તૈયાર થવા મોડું થાય ને, લિપસ્ટિક કરવામાં કે પાવડર સોપડવામાં કે સાંડલો કરવામાં, તો આ તો વડકા ભરવા માંડે હાવ. હું આટલી વાર લાગે ને કોણ જોવા આવે ને હવે તાર તૈયાર થઈને ક્યાં જાવું ને હું ને હા ને હાવ લિસ્ટ કરી દે આપણી ઉપર રાયડુંનું. હા, શું કરે બધાય? હું જયમાં તમે આજ વરી? હા, મુઠિયા ઢોકળા. મારે મુઠિયા ઢોકળા કરવા છે, પણ આને ભાવે એની આ છે હાઢુડીના હાવ. કાંઈ નહીં, બસ જો ગામડે આવ્યા તા તી. તને નથી ખબર, ગોગા દ્વારું શું કહ્યું નહીં કે વાડીએ પ્રોગ્રામમાં જાવું. ઓય, તું ન્યા હેંજી તી સિટીમાં. ના બાપા ના, ગામડે ગુડાણા છે ને તી. હા, કેરી ખાવાની તી. હા, મજા જ આવે. ન્યા ગરમી થતી હતી ને આને રજા હતી ને તી હું કહું હાલો ને આટો મારી આવીએ. સારું છે ને બધાની તબિયત પાણી? ઠેક, ઓલી બટક બોલી આવી તી વઈ ગઈ? હા, સારું. ઘો ગઈ કા? બારે ડોકા જ કાઢતી બેઠી બેઠી. હું બનાવીએ ને હું ખાઈએ ને હું પીએ ને કેટલી વાર બાથરૂમ જઈએ ને બધુંય જાણવું હોય કા? <laughs> પ્રોગ્રામ ને પ્રોગ્રામ તો રસપુરીનો કહેતા હતા ને. હા, હવે બીજું શું હોય ભેગું રામ જાણે, જાય તઈ ખબર, થારી પર બેસીએ તઈ ખબર. તમારે કેદી આવો આટો દેવા? હા, શું કરે પૂછડી ને લાલુ ને બધાય મજામાં ને? તો વાંધો નહીં. પૂછડી અરે ભળે તો છે ને, વાંધો નથી ને? એમ તો પૂછડી બિસાડી ડાય છે તી, બધુંય કરે કામ ને કરાવે લાગે ને હળી મળીને રે એવી છે. હા, અમુક હોય નાકા તૂટના પેટની, બાકી તો બધી ડાયું જ હોય, કામ કરતી હોય તો બિસાડી કંઈક સહન ના થતું ને એટલે બોલતી હોય, બાકી એમ ના હોય. પરમદી પૂછડીનું સ્ટેટસ હતું WhatsApp માંથી, તમે ક્યાં ગયા હતા? ઓય મંદિર દર્શન કરવા ગયા હતા દ્વારકા. હા, તી કહું મમ્મીએ જો કે ઝેરી લીલા કલરની હાડી પહેરી છે ટપકી ટપકી વાળી, આ તો ઓલી છે ને તાર લગન દીની, પાછું બ્લાઉઝ થવા માંડ્યું, સારું કહેવાય લે. હારું હાલ, હવે પ્રોગ્રામમાં જાવું છે, આ બાપ બાર કરશે, આ તો કઈએ ખાઈને આવશું ને કઈએ હું હું. હા તી જય શ્રી કૃષ્ણ, બધાને યાદ આપજે હો. કઈ આવશે મેસેજ કરવા દે તો. એના ગામમાં આવ્યા તે હાવ સોરના માથાની જેમ ઓલી દુકાનથી ઓલી દુકાન, ઓલી દુકાનથી ઓલી દુકાન, અહીં ઘરે તો ટાટીયો ટકતો જ નથી. ઘરે ગુડાવને માં પ્રોગ્રામમાં કઈએ જાવું છે? હાલો જલ્દી, કયો શર્ટ પહેરવો છે? ગમે એ હાલશે એમ. ઠેક, મારા માવતર આવે તો કેવા ઈન બિન મારીને આમ વટ પાડવા આવે ને, એ તો સડા ટી શર્ટમાં રખડતા હોય.
આવશે, હું તો લાંબી પડું ઘડી. ગીત ગાવા ગયા તને આ ચોકલેટ અસલ આપી હતી કા? કોથળીમાં એ નસલની પોટલીમાં પેક કરીને. કોણ છે આ ખટખટ કરે?
માણા તો મહારાણી કેવા પડ્યા એ નાડા.
મહારાણી પડે જ ને, મહારાજાનો નેઠો ના હોય.
કુતી હું ગાય ગા તૈયાર થઈ જા, પસ કેતી ની મારે આ બાકી ને તે બાકી ને પૂછડું બાકી ને બજા જ આવું છે 5 મિનિટમાં. હું ટી શર્ટ બદલાવું ને એટલી વાર છે, તાર પાસે ટાઈમ છે, જી કરવું એ કરવા માંડ ફટાફટ તૈયાર.
હું તૈયાર જ છું, બરાબર? તમે ટી શર્ટ બદલી લ્યો. ખબર જ હતી. ટક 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 ટક.
બંધ થાને ટકટક્યું.
હું પહેરવાના?
કપડા.
કપડામાં હું પહેરવાના એમ પૂછું છું.
એ બ્લુ કલરનો શર્ટ.
એ તમને કોણ જોવા આવે? ઓલું લીલું ટી શર્ટ પહેરી લ્યો ને.
મેં તને કીધું કે તું આ ફરાક પહેર, આ ફરાક પહેર, માર મન થઈ પહેર. હાલ ઝપટ કર.
સંજય, મારી લિપસ્ટિક જોઈ તમે? કેટલાની હશે કયો?
20 રૂપિયાની.
અર, તમને કેમ ખબર?
લઈ આવ્યા પછી ત્રણ વાર તે મને કીધું તું, હવે તો યાદ રહી જાય ને. હાલ આમ ફટાફટ કર.
એ સંજય, પ્રોગ્રામમાં રસપુરી સિવાય બીજું શું છે?
કદાચ ખમણ કા ખાંડવી, બેમાંથી એકની વાત હાલતી હતી, હવે હું હોય.
ખમણ તો આજ ખાઈ લીધું છે, ખાંડવી હોય થારી વાત છે, એટલે હું વેરાયટી ફરી જાય ને.
તો એ તારે વેરાયટી બહુ જોઈએ ખાધોકડી.
પોતે જ કેમ જાણે વાહન મૂક દેતા હોય.
મોડું કરમાં.
એમાં સંજય, હું પર્સ લેતા ભૂલી ગઈ, એક જ મિનિટ, હમણાં ઊભા રહ્યો.
કીધું તું ને પેલા જે લેવું હોય એ લઈ લેજે, પણ વાહેથી રોન તો કાઢવી જ પડે કા તો મજા ના આવે.
પર્સમાં તો મોડલ 200 રૂપિયા નથી, પણ પર્સ ભેગું રાખવું પડે. હું સિટીમાં થઈ એમ બધાને લાગવું જ જોઈએ ને સોનલ સિટીમાં થઈ એટલે. હું હમણાં આવું, ઊભા રહ્યો ને 2 મિનિટ, એવું શું કરો?
હાલ ઝપટ કર, હું ગાડી કાઢીને ઊભો.
એ હા.
એ સોનલ, જો તો પર્સ લેવા ગઈ કે બનાવવા ગઈ? લે, કપડા કા બદલા?
ઓલું જરીક બગલમાં જ તૂટી ગયેલું હતું.
આવું જ હોય તારે.
જવા દ્યો. સુહાના સફર હે યે મોસમ હસી. કોની વાડીએ પ્રોગ્રામ છે?
હાઈસ્કૂલમાં એક માસ્તર હતા ને એની વાડી.
તો તસા લઈ છે બંગલા વાળું કા?
હા, બંગલા વાળું જ છે, પણ શીકણીનો છે માસ્તર. આજ વરે કેમ આ પડી.
ટકલો એવો છે ઈ જ ને?
હા.
જોજો હો, સામે કૂતરું આવે છે, ખવરિયા જેવું છે બિસાડું, એને ક્યાંક અડાડી દ્યો ને.
અલે તો તું આય.
ના ના ના, હવે નહીં બોલ બસ.
સંજીઓ કા ના આવે? એલા પતિયા, ઈ બે માણસને ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ ના કરવો હોય હું તું? ઓહો, આજ તો રસોઈ સંભાળનાર મોટા બે રસોઈયા તો જોવો, દૂડીને દૂડીને દોસ્તાર ઇંગ્લિશ. એ ચીકાભાઈ, મને દૂડી કેમાં કહી દઉં છું. બનાવવાનું આવડે તો છે ને, અહીંયા ઊભી ગયો એમને સુલા પાસે. ઈ ખાવાનો શોખીન છે ને બધું આવડે.
સંજયભાઈ ભેગા સોનલ ભાભી પણ આવે છે ને?
હા, બે ભેગા જ આવે છે, સંજય ને સંજયની સજની. એ સાગર, કયા આવે છે સંજય, કઈ ખબર? હમણાં આવશે ભાઈ.
આખે રસ્તે રોદા ખવડાવતા આવ્યા, ટુસુક ટુસુક ન્યા ટૂટુડિયું લઈને આવ્યા, બધાય બેહી ગયા જો હજી.
તી હું ઓલી ફોર વ્હીલ લઈને આવું? વાડી અંદર અંદર ગારિયુંમાં હોય તેમ જ હોય.
હાલો ને. જય શ્રી કૃષ્ણ બધાને.
કયા આવ્યા બધા?
હા, એટલે મામા તારી જ રાહ જોતા હતા, કયું ના આવી ગયા બધા.
પતિયાભાઈ હાવ એકલા છે તે હોરવતું નહીં હોય કા?
આવો આવો સંજય, અમે બેઠા છીએ.
કે જય શ્રી કૃષ્ણ ચીગાભાઈ.
જય શ્રી કૃષ્ણ.
હાય સોનલબેન, કેમ છે? બસ મજામાં. ચમેલી ભાભી, સારું છે ને? હા હો, સારું. આ બેન કોણ છે? હું ના વળતી.
ઈ બેન છે ને, આ મારો હજી એક દોસ્તાર છે, પણ તું ના વરેત, એની ઘરવાળી છે.
ઓ, એવું છે. લે, આ રસોઈયા તો જોવો સંજય, સાગર ને સાગરનો અણવર.
બધે ભેગા ને ભેગા જ હોય જુગલ જોડી.
એ સાગરા, તને આવડે છે? તે ત્યાં ઊભી ગયો પાછો તો ઇંગ્લિશ નહીં લેતો આવ્યો.
આવડે છે હો. બસ હવે જમવા બેહવું જ છે, તમારી રાહ જોતા હતા, કમ્પ્લીટ જ છે, બેહો હાલો.
તમાર બેબી મજામાં ને?
હા હો, મજામાં. હાલો બેહવા માંડો બધાય. સંજય, જાઓ સોનલની બાજુમાં વયા જાઓ.
હા ચીગાભાઈ, તમે ચમેલી ભાભીની બાજુમાં વયા જાઓ.
તમે બેહી ગયા પછી હવે અમે બેહી જા. હા, પતિયાને એને બેબી વિના ના હોરવે ને. હા કાકા.
ઘનિયો કેવો શાંત બેઠો.
સંજય, પાપડ લઈ લેજે.
એ હા હો ચીગાભાઈ.
અમે લઈ લેવું, તમે લઈ લેજો. આ હે જમવાની વેરાયટી તો જો, બટેટાનું શાક ને પૂરી ને રસ ને લહણની ચટણી ને પછી શું છે, ખાંડવી ને કબી ટમેટાનું સલાડ ને જલેબી ને ઓહો હો, અડદના પાપડ ને જામો પડી ગયો.
કેરીન સિઝનમાં કેરીન રસનો પ્રોગ્રામ ના થાય તો મજા ના આવે.
મસ્ત હો બધું. દૂડીને ઇંગ્લિશ ને સારું આવડે. રેકડી ખોલી લ્યો બે. ખોલી લેવું, બધાને મફત દેવું પણ તમને નહીં દે.
જમણવાર હાઈ ક્લાસ છે.
હા.
જામો પડી ગયો. લેજો લેજો બધા.
હા દુડી, અમે નહીં શરમાઈએ, કારણ કે અમને શરમ જ નથી. છાશ પીશો આજે?
ના ના.
અમૂલની લાવી છું હો હું ઘરેથી. ઓહો, મારી ભાભી જો ધ્યાન રાખે, તમને અમૂલની સાઈઝ ભાવે તો અમૂલની સાઈઝ લઈ આવે, જો તો ખરી.
હૈસે હૈસે ચીગા ચમેલીની મોજ.
ગામડે મજા આવે હો બાકી. આ હા હા, હું ટાઢો પવન કે આ બંગલો ઓલા માસ્તરનો છે.
હા, હાઈસ્કૂલમાં ભણતા ને એનો છે. એ હજી દૂડીને દેખી જાય ને તો દૂડીને વાહે દોડે લાકડી લઈને, એવો ઈ દૂડી કવરાવતો એને.
એવું કાંઈ નથી હો.
પણ અહીંયા તો જો ખાટલા ને લાઈટું ને હિંચકા ને કેવું અસલનું છે કા, ખડ ઉગાડ્યું.
હા, એટલે જ ને અહીંયા બહુ ન આવા દ્યા, જાણીતા હોય તો જ આવા દ્યા વાળી.
છે કેવું છે?
લેજો રસ ચીગાભાઈ, વ્હાઈટ કામ આવો, ચમેલી ભાભીમાં નહીં.
શું તમે સાવ સંજયભાઈ?
હા હા, લઈશ લઈશ બેયમાં. બેબીનો ફોન આવ્યો લાગે, બાપુ ખાટલે પડી ગયો.
હા, વર્ણન કરતા હશે ને હું ખાધું ને હું નહીં.
બેબી જેવું નહીં બન્યું હોય કા? એવું કાંઈ નથી બાપા. ઓહો, લોહી પી ગયા બધાયમાં.
હાલો ઘડીક દડે રમીએ.
હજી તો ખાઈને ઊભા થયા.
અરે ઓલા જીવડો જ જો પાદણીયો.
તને કેમ ખબર?
એ જીવડા નડાઈ ગયો ને તોય વાસ આવે હાથમાં, એટલે એમ તેદી મેં એના પાદણીયો પાડી દીધું. હાલો અંતાક્ષરી રમી આવડે?
તમે ત્રણ લેડીઝ ને તમારે ભેગો દુડીને દુડીને દોસ્તાર ઇંગ્લિશ, તમે એક ટીમમાં ને અમે બધા દોસ્તારો એક ટીમ.
હા હાલો હાલો, હારી જાઓ હો તમે બધા દોસ્તારો, ભલે અવાજ ઈકો.
હા હા, કાંઈ વાંધો નહીં.
હાલો.
આજે રવિવાર છે. 6 આવ્યો તમારે.
છમ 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 मौसम से उड़ने लगे बादल, तुझसे नैना मिला के नाचूं मैं आज છમ છમ છમ. હાલો માં આવ્યો તમારે.
મને તારા વિના હવે ગમશે નહીં, જીવ જાશે પણ તુજને ભૂલાશે નહીં.
ઓહો ચમેલી ભાભી તમને કહે છે.
હો આવ્યો.
हमको अमीर से चुरा लो, दिल में कहीं तुम छुपा लो, हम अकेले हो न जाए, दूर तुमसे हो न जाए, पास आओ गले से लगा लो.
બોલાવે સંજય.
लग जा गले के फिर हंसी रात हो न हो, शायद फिर इस जन्म में मुलाकात हो न हो. હા, આવ્યો પાછો.
ઓહો, હું ગીત હો સંજય તાર.
हमें तुमसे प्यार कितना ये हम नहीं जानते, मगर जी नहीं सकते तुम्हारे बिना. નો આવ્યો.
नैना तेरे कजरारे है, नैनों पे हम दिल हारे हैं. તમારે હો.
हम होंगे कामयाब, हम होंगे कामयाब एक दिन। हो मन में है विश्वास, पूरा है विश्वास, हम होंगे कामयाब एक दिन।
કેદી કામયાબ થાવું? રિઝલ્ટ તો આવી ગયું. કેદી શીખવું કાકા?
લોહી પીમાં કે તો હે દુડી કે એક દિન, હજી એક દિન આવ્યો નથી એનો. નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. કોને જોયા પતિયા? કોને જોયા? બેબીને?
छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, छोटो सो मेरो मदन गोपाल ल।
लेला मैं लेला ऐसी हूँ लेला, हर कोई चाहे मुझसे मिलना अकेला.
લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, મારા ભાભી સાસરીએ લીલા લેર છે. સ કાંઈ લેર નથી માલ્યો.
सपनों में आई के जाई के गोरी गुड़िया, हमरी चुराई ले निंदिया यो.
यारा तेरी यारी को मैंने तो खुदा माना.
નન્ના રે નન્ના રે નન્ના રે નન્ના રે, બરસો રે મેઘા મેઘા બરસો. આ તો હાસુ કા વરસાદ આવ્યો, ભાગો.
અર ભાગો, પલરી જાહુ. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.